अथ श्री महाभारत कथा। महाभारत कथा। कथा है पुरुषार्थ की, ये स्वार्थ की, परमार्थ की, सारथी जिसके बने श्री कृष्ण भारत पार्थ की। शब्द दिग्घोषित हुआ जब सत्य सार्थक सर्वथा, शब्द दिग्घोषित हुआ। यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत, अभ्युत्थानम् अधर्मस्य तदात्मानं सृजाम्यहम्। परित्राणाय साधूनां विनाशाय च दुष्कृताम् धर्म संस्थापनार्थाय संभवामि युगे युगे।
પછી કશ્યપે તેના પુત્રની ખાતર વાલખિલ્યને અતિશય સૌભાગ્યની અને જેમના પાપો તપસ્વી તપસ્યાઓ દ્વારા નાશ પામ્યા હતા તે માટે પ્રાયશ્ચિત કર્યું. આ રીતે પ્રસિદ્ધ કશ્યપ દ્વારા સંબોધવામાં આવેલા તે સંન્યાસીઓ તપસ્વી તપશ્ચર્યાના હેતુ માટે તે ડંખનો ત્યાગ કરીને હિમવતમાં પવિત્ર પર્વત પર ગયા.
વિનતાના પુત્રે ચાંચમાં ડંખથી અવરોધિત અવાજ સાથે તેના પિતા કશ્યપને પૂછ્યું, હે પ્રતિષ્ઠિત, હું આ ઝાડનો હાથ ક્યાં ફેંકીશ? કશ્યપાએ મનુષ્ય વિનાના પર્વતની વાત કરી હતી, જેમાં ગુફાઓ અને ડેલ હંમેશા બરફથી ઢંકાયેલા હોય છે અને સામાન્ય જીવો વિચારમાં પણ પહોંચી શકતા નથી. અને તે ડાળીઓ ધરાવતું મહાન પક્ષી, તે હાથી અને તે કાચબો તે પર્વત તરફ ખૂબ જ ઝડપે આગળ વધ્યો. વૃક્ષનો મોટો હાથ કે જેના વડે તે વિશાળ શરીરનું પક્ષી ઉડી ગયું હતું, તે સો ગાયના સંતાડાથી બનેલી દોરી વડે ગોળ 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 બાંધી શકાતું નથી. ગરુડ, પક્ષીઓના સ્વામી, પછી સેંકડો હજાર યોજનાઓ માટે તે સૌથી ઓછા સમયમાં ઉડી ગયા અને તેના પિતાના નિર્દેશો અનુસાર તે પર્વત પર લગભગ એક જ ક્ષણમાં જતા આકાશના તે રેન્જરે કદાવર ખાડીને પડવા દીધી અને તે જોરદાર અવાજ સાથે પડી ગયો અને પર્વતોનો તે રાજકુમાર ગરુડની પાંખોથી ઊભા થયેલા તોફાનથી ધ્રુજી ગયો અને પર્વતોનો તે રાજકુમાર ગરુડની પાંખોથી ઊભા થયેલા તોફાનથી ધ્રુજી ગયો અને તેના પરના વૃક્ષોએ ફૂલોની વર્ષા કરી અને તે મહાન પર્વતને જ સુશોભિત કરતા રત્નો અને સોનાથી સજ્જ શિખરો ઢીલા થઈ ગયા અને ચારે બાજુ નીચે પડી ગયા અને તે વૃક્ષો સોના જેવા તેજસ્વી જમીન પર પડતા અને પર્વતની ધાતુઓથી રંધાયેલા જાણે કે તેઓ સૂર્યના કિરણોમાં સ્નાન કરતા હોય તેમ ચમકતા હતા. પછી તે શ્રેષ્ઠ પક્ષીઓ ગરુડ તે પર્વતના શિખર પર બેસીને હાથી અને કાચબો બંનેને ખાઈ ગયા. પર્વતની ટોચ પરથી ખૂબ જ ઝડપથી તેની પાંખો પર ઊભા થયા અને ભયની આગાહી કરતા દેવતાઓમાં વિવિધ શુકનો દેખાવા લાગ્યા. ઇન્દ્રની પ્રિય વીજળી ભયભીત થઈ ગઈ. જ્વાળાઓ અને ધુમાડા સાથે ઉલ્કાઓ બેલકીનમાંથી છૂટી પડી, દિવસ દરમિયાન નીચે પડી અને આકાશ વાદળ રહિત હોવા છતાં જબરદસ્ત ગર્જના કરતું હતું અને તે પણ જે દેવોનો દેવ હતો. તેણે લોહીનો વરસાદ વરસાવ્યો અને દેવતાઓના ગળા પરના ફૂલોના માળા ઝાંખા પડી ગયા અને તેમનું પરાક્રમ ઓછું થયું અને પવન દ્વારા ઉછળેલી ધૂળ દેવતાઓના ખૂબ જ કોરોનેટ્સની ભવ્યતાને અંધારું કરી દે છે અને તે અંધારી પૂર્વ સૂચનાઓ જોઈને ભયભીત થઈ ગયેલા અન્ય દેવતાઓ સાથે ઇન્દ્ર એક હજાર બલિદાન આપીને બૃહસ્પતિને આમ બોલ્યા, હે પૂજ્ય, આ કુદરતી વિક્ષેપો કેમ અચાનક ઊભો થયો છે? હું કોઈ દુશ્મન જોતો નથી જે યુદ્ધમાં આપણા પર જુલમ કરશે. બૃહસ્પતિએ જવાબ આપ્યો, હે દેવતાઓના સરદાર, હજારો યજ્ઞોના તું તે તારી ભૂલ અને બેદરકારીથી છે અને તે પણ ઉચ્ચ આત્માવાળા મહાન ઋષિઓ વાલકિલ્યની તપસ્વી તપસ્યાને કારણે કશ્યપ અને વિનતના પુત્ર આકાશનો એક રેન્જર મહાન શક્તિ સાથે સંપન્ન અને કોઈપણ સ્વરૂપે ઈચ્છા પ્રમાણે ધારણ કરવાની ક્ષમતા ધરાવતો લેવા માટે નજીક આવી રહ્યો છે. દૂર સોમા. ઇન્દ્ર આ શબ્દો સાંભળીને પછી અમૃતની રક્ષા કરનારાઓ સાથે બોલ્યા, એક ખૂબ જ શક્તિ અને શક્તિથી ભરપૂર પક્ષીએ અમૃતનું હરણ કરવાનું મન કર્યું છે. અને તે સાંભળીને દેવતાઓ આશ્ચર્યચકિત થઈ ગયા અને સાવચેતી લીધી અને તેઓ અમૃતની આજુબાજુ ઊભા હતા.
અને ગર્જનાના પ્રેરક મહાન પરાક્રમી ઇન્દ્ર પણ તેમની સાથે ઊભા હતા. અને શકિતશાળી દેવતાઓએ ભયંકર આકારના વિવિધ તીક્ષ્ણ શસ્ત્રો ચલાવ્યા. અસંખ્ય સંખ્યામાં ઉત્સર્જન કરતા તે બધા પણ ધુમાડા સાથે અગ્નિના તણખાઓ અને આકાશી આભૂષણોથી સજ્જ અને તે તેજસ્વી હાથોથી તેજસ્વી દેવતાઓ ત્યાં રાહ જોતા હતા. તેમના ભય દૂર થયા અને ત્યાં ઊભેલા દેવતાઓના પરિણામે તે યુદ્ધનું મેદાન હશે. લોખંડના કાંટાથી સજ્જ હજારો ગદાઓને કારણે સૂર્યના કિરણોથી પ્રકાશિત અન્ય આકાશની જેમ ચમક્યું. સૌનકાએ કહ્યું, હે સુતાક પુત્ર, ઇન્દ્રનો શું દોષ હતો? તેની બેદરકારી શું હતી? વાલાખિલ્યોની તપસ્યાના પરિણામે ગરુડનો જન્મ કેવી રીતે થયો? શા માટે કશ્યપ એક બ્રાહ્મણ અને પુત્ર માટે પક્ષીઓનો રાજા હતો? શા માટે પણ તે બધા જીવો માટે અજેય અને બધા માટે અજેય હતો? એક સમયે જ્યારે સૃષ્ટિના સ્વામી કશ્યપ સંતાનની ઈચ્છાથી યજ્ઞમાં પ્રવૃત્ત હતા, ત્યારે ઋષિઓ, દેવતાઓ અને ગંધર્વોએ તેમને મદદ કરી હતી અને ઇન્દ્રને કશ્યપ દ્વારા બલિદાનનું બળતણ લાવવા માટે નિયુક્ત કરવામાં આવ્યા હતા. અને તેની સાથે તે તપસ્વીઓ, વાલાખિલ્યો અને અન્ય તમામ દેવતાઓ અને ભગવાન ઇન્દ્રે પોતાની શક્તિ પ્રમાણે પર્વત જેવું વજન ઉપાડ્યું અને કોઈ પણ જાતના થાક વગર તેને લઈ આવ્યા. અને તેણે રસ્તામાં કેટલાક ઋષિઓને જોયા. અંગૂઠાના માપના શરીર બધા એક સાથે પલાસા બુટિયા ફ્રણનો સા પાંદડાની એક જ દાંડી વહન કરે છે. અને તે ઋષિઓ ખોરાકની અછતથી ખૂબ જ દુર્બળ અને લગભગ તેમના પોતાના શરીરમાં ભળી ગયા હતા. અને જે ઋષિઓનું આ રીતે અપમાન થયું તે ક્રોધ અને દુઃખથી ભરાઈ ગયા અને તેઓએ એક મહાન બલિદાનની તૈયારી કરી, જેનાથી ઇન્દ્ર ગભરાઈ ગયા. સાંભળો હે સૌનકા, સિદ્ધિની ઈચ્છા વિશે જે તે વ્રત પાળનારા જ્ઞાની અને ઉત્તમ તપસ્વીઓએ જોરથી ઉચ્ચારેલા મંત્રો સાથે યજ્ઞના અગ્નિનું સ્પષ્ટ માખણ કેળ્યું અને સો યજ્ઞોના આકાશના સ્વામી આની જાણ થતાં ખૂબ જ ગભરાઈ ગયા અને વ્રતનું પાલન કરતા કશ્યપનું રક્ષણ કરવા માંગ્યું. અને પ્રજાપતિ કશ્યપ ઇન્દ્ર પાસેથી બધું સાંભળીને વાલાખિલ્ય પાસે ગયા અને તેમને પૂછ્યું કે શું તેમનું બલિદાન સફળ થયું છે? બ્રાહ્મણના શબ્દથી આ ઇન્દ્રને ત્રણ લોકનો સ્વામી બનાવવામાં આવ્યો છે. હે સંન્યાસીઓ, તમે પણ બીજા ઇન્દ્રની રચના માટે પ્રયત્નશીલ છો. હે ઉત્તમો, તમારે બ્રહ્મ શબ્દને ખોટો ન બનાવવો જોઈએ. અને પ્રજાપતિ કશ્યપ ઇન્દ્ર પાસેથી બધું સાંભળીને વાલાખિલ્ય પાસે ગયા અને તેમને પૂછ્યું કે શું તેમનું બલિદાન સફળ થયું છે? અને તે સત્યભાષી ઋષિઓએ તેને જવાબ આપ્યો, તમે કહો છો તેમ થવા દો. આ હેતુને પણ સંપૂર્ણ કરવા માટે તમે જે પ્રયત્નો કરી રહ્યા છો તે નિરર્થક ન થવા દો. દરમિયાન સંતાનની ઈચ્છાથી પ્રેરાઈને દક્ષની સારી પુત્રી, વ્રત પાલન કરનાર, મિલનસાર અને ભાગ્યશાળી વિનતા તેણીની તપસ્વી તપસ્યાઓ પૂર્ણ થઈ જ્યારે વૈવાહિક સાહચર્ય ફળદાયી નીવડે તેવી ઋતુમાં સ્નાન કરીને પોતાની જાતને શુદ્ધ કરી પોતાના સ્વામી પાસે ગઈ. અને કશ્યપે તેણીને કહ્યું, આદરણીય, મારા દ્વારા શરૂ કરાયેલ બલિદાનનું ફળ મળ્યું છે. તમારા દ્વારા જે ઈચ્છવામાં આવ્યું છે તે પૂર્ણ થશે અને બે પરાક્રમી પુત્રો જન્મશે જે ત્રણ લોકના સ્વામી થશે. અને પ્રસિદ્ધ કશ્યપે તેણીને ફરીથી કહ્યું, તમે સાસુ બીજને ખૂબ કાળજીથી ધરો. આ બંને પાંખવાળા જીવોના સ્વામી હશે. આકાશના આ પરાક્રમી રેન્જર્સને સમગ્ર વિશ્વમાં આદર આપવામાં આવશે અને તેઓ ઈચ્છા મુજબ કોઈ પણ સ્વરૂપ ધારણ કરવા સક્ષમ છે. અને પ્રજાપતિ જે બધું થયું તેનાથી પ્રસન્ન થયા પછી સોયજ્ઞના ઇન્દ્રને સંબોધતા કહ્યું, તારે મહાન શક્તિ અને પરાક્રમના બે ભાઈઓ હશે, જેઓ તમારા માટે સહાયક તરીકે પણ રહેશે. તેમનાથી તને કોઈ ઈજા થશે નહીં. અને તેણીએ અરુણા અને ગરુડ નામના બે પુત્રોને જન્મ આપ્યો. ઇન્દ્ર આમ સંબોધીને સ્વર્ગમાં ગયા. તેનો ભય દૂર થઈ ગયો અને અતિશય શક્તિથી તેને જોતા દેવતાઓ ભયથી ધ્રુજવા લાગ્યા અને તેમના તમામ શસ્ત્રોથી એકબીજા પર પ્રહાર કરવા લાગ્યા.
सीख हम बीते युगों से नए युग का करे स्वागत, करे स्वागत, करे स्वागत, करे स्वागत।
भारत की है कहानी सदियों से भी पुरानी है, ज्ञान की ये गंगा,
ऋषियों की अमर वाणी।
ये विश्व भारती है, वीरों की आरती है, है नित नई पुरानी।
भारत की कहानी।
Mahabharat Mahabharat ओ महाभारत।